ભારતીય ટ્રાઇબલ પાર્ટી દ્વારા રાજ્યના ટ્રાઇબલ વિસ્તારોમાં આવેલ આદર્શ નિવાસી શાળાઓમાં શિક્ષકોની ખાલી જગ્યાઓ પૂરવા સાથે માંગ કરી આવેદનપત્ર આપ્યું હતું ઝઘડિયા ખાતે ભારતીય ટ્રાઇબલ પાર્ટી દ્વારા આજરોજ રાજ્યના ટ્રાઇબલ વિસ્તારોમાં આવેલ આર્દર્શ નિવાસી શાળાઓમાં શિક્ષકોની ખાલી જગ્યાઓ પૂરી શાળાઓમાં સુવિધાઓનો વધારો કરાય તેવી માંગ સાથે પ્રાંત અધિકારીને આવેદન આપ્યું હતું રાજ્યના મુખ્યમંત્રીને ઉપદેશીને આપવામાં આવેલ આવેદનમાં જણાવ્યું હતું કે રાજ્યમાં આર્દર્શ નિવાસી શાળાઓ આદિજાતિ વિભાગ તરફથી શરૂ કરવામાં આવેલ છે તે અંતર્ગત હાલના કુમાર કન્યા તથા મિશ્ર શાળાઓ મળીને કુલ પંચોતેર જેટલી આદર્શ નિવાસી શાળાઓ કાર્યરત છે આ આદર્શ નિવાસી શાળાઓમાં માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શાળાઓ મળીને કુલ પાંચસો પંદર જેટલા શિક્ષકોનું મહેકમ છે પરંતુ હાલ કોઈને કોઈ કારણોસર શિક્ષકોની ઘટ થયેલ છે વધુમાં જણાવ્યું હતું વધુમાં જણાવ્યા મુજબ હાલમાં માધ્યમિક વિભાગમાં ધોરણ નવ અને દસમાં ત્રણસો ને સડસઠ શિક્ષકોની સામે બસો ને ઓગણચાલીસ શિક્ષકોની જગ્યાઓની ઘટ છે અને બે હજાર નવથી જગ્યાઓ ખાલી છે ઉચ્ચતર વિભાગ ધોરણ અગિયાર અને બાર સાયન્સમાં એકસો અડતાલીસ શિક્ષકોની સામે સત્તાવન શિક્ષકો એટલે કે અડતાલીસ જેટલી જગ્યા પર ઘટ છે સરકારે બે હજાર ઓગણીસમાં પચીસ આરદર્શ નિવાસી શાળાઓ નવી શરૂ કરી છે જેમાં કુમાર અને કન્યા એમ મિશ્ર પ્રકારની હતી આ પચીસ શાળાઓમાં આજ દિન સુધી એક પણ શિક્ષકની ભરતી થઈ નથી વિદ્યાર્થીઓ રામ ભરોસે ભણે છે આમ આદર્શ નિવાસી શાળાઓમાં સરેરાશ પચાસ ટકાથી વધુ શિક્ષકોની જગ્યાઓ હાલ ખાલી છે રાજ્યમાં આમ કુલ પાંચસો ને પંદર જેટલા શિક્ષકોની ઘટ સામે બસો છન્નું જેટલા શિક્ષકોની ઘટ પડેલ છે તેમાં કાયમી ભરતી ન કરાતા વિકલ્પરૂપે માધ્યમિક શાળાઓમાં બે હજાર સોળથી પ્રવાસી શિક્ષકો તરીકે કામ કરતા શિક્ષકોના પગારમાં એક પણ રૂપિયાનો વધારો થયો નથી જેથી પ્રવાસી શિક્ષકોને દસ હજાર કે બાર હજાર રૂપિયામાં કામ કરવું પડે છે તેના કારણે પ્રવાસી શિક્ષકો ટકી શક્યા નથી આવેદનમાં વધુમાં જણાવવામાં આવ્યું હતું કે સરકાર એવી જાહેરાત કરે કે આરદર્શ નિવાસી શાળાઓમાં તમામ પ્રકારની સુવિધાઓ જરૂરિયાતો શાળામાંથી જ આપવામાં આવશે પરંતુ હકીકતમાં એવું નથી કેમ કે આદર્શ નિવાસી શાળાઓમાં છેલ્લા ત્રણ વર્ષથી વિદ્યાર્થીઓને પૂરતી માત્રામાં સ્ટેશનરી અને યુનિફોર્મ સમયસર મળતા નથી પણ વર્ષ પૂરું થવા આવે ત્યારે યુનિફોર્મ આપે છે પીવાના પાણીની ટાંકીની સુવિધાઓ વિદ્યાર્થીઓ માટે સેનેટરી નેપકિન સારા વર્ગખંડો વિજ્ઞાનના સાધનો ગરમ પાણીની સુવિધાઓ બેડશીટ ચાદર બ્લેન્કેટ જેવી તમામ પ્રકારની સુવિધાઓ પૂરી પાડવામાં આવતી નથી પરંતુ ખુદ વાલીઓએ ખરીદીને આપવી પડે છે આ વર્ષે પણ સ્ટેશનરી વાલીઓએ ખરીદીને આપેલ હોવાનું જણાવ્યું હતું સરકારે ગુજરાત રાજ્યમાં ટ્રાઇબલ વિસ્તારોમાં સરકારી આદર્શ નિવાસી શાળાઓ ખોલી છે પરંતુ શિક્ષકોની ઘટ અને સુવિધાના અભાવને કારણે પોતાના છોકરાઓના ભવિષ્યથી લઈને વાલીઓમાં ભારે ચિંતાતુર બન્યા છે અને શિક્ષકોની ઘટને કારણે ખુદ વિદ્યાર્થીઓ પણ પરિણામની ચિંતામાં વધારો થઈ રહ્યો છે આને લઈને વિદ્યાર્થીઓ માનસિક તાણ અનુભવી રહ્યા છે અને તેના કારણે અધવચ્ચેથી શાળા છોડવાના કિસ્સાઓ પણ સામે આવી રહ્યા છે જેના લીધે વિદ્યાર્થીઓના પરિણામ પર તેમજ શાળાના પરિણામ પર અસર થવાની સંભાવના વધી જાય છે આવેદનમાં દર્શાવેલ બાબતોનું ઝડપી નિરાકરણ લાવવા માંગ કરવામાં આવી હતી જો આ માંગ નહીં સંતોષાય તો આંદોલનની ચીમકી પણ ઉચ્ચારવામાં આવી હતી પ્રાંત ભારતીય પાર્ટી તરફથી શિક્ષણ વિશે એક આવેદનપત્ર સુપ્રત કર અમે પ્રાંત છે અમે રજૂઆત કરીશું કે અમારી આ જે લાગણી અને માગણી છે એ તમે રાજ્યપાલશ્રીને રાષ્ટ્રપતિશ્રીને અને બીજા લાગતા ઓળખતા જે સંસ્થાનો છે એમાં પહોંચાડશો કેમ કે આજે શિક્ષણ એ બહુ જ જરૂરી વસ્તુ છે આપણા દેશને ભારતને જો વિશ્વગુરુ બનાવવો હશે તો સૌથી પહેલાં આપણી તને શિક્ષણ અને શિક્ષણ હશે તો જ આપણે વિશ્વગુરુના એના પદ પર પહોંચી શકીશું પણ અત્યારે જો આપણે હાલત જોઈએ તો કે શિક્ષણનું આટલું આટલું બજેટ ખર્ચવા છતાં પણ જે શિક્ષણ પાયામાં શિક્ષણ બાળકોને મળવું જોઈએ એ નથી મળતું આજે આદર્શ નિવાસી સ્કૂલો છે આજે જે આશ્રમ શાળાઓ છે એમાં જે ગરીબ બાળકો ભણે છે કે જે પોતે કોઈ પૈસા કે ખર્ચે નથી શકતા કે જેમના મા બાપની તે કોઈ એવી આવક નથી કે જેના થકી એ લોકો એમના બાળકોને સારી એના પ્રાઇવેટ સ્કૂલમાં ભણાવી શકે એ બાળકોને જે સરકાર આજે ગ્રાન્ટો આપે છે જે એમના માટે કપડાં આપવા જોઈએ એ આ સરકાર હજુ પણ નથી આપી રહી અને આપે છે તો વર્ષ પૂરું થવા જાય ત્યારે આપે છે અને ગ્રાન્ટો નહીં મળવાને લીધે એ બાળકો કુપોષિત રહે છે હવે કુપોષિત રહેલો બાળક કેવી રીતે શિક્ષણ લઈ શકે કેમ કે બાળક જો પોષિત હશે તો એનું મગજ એનું જ્ઞાનતંતુઓ સારા ચલશે અને શિક્ષણ મેળવી શકશે તો અમારા આ વિસ્તારના આદિવાસી મસીહા એસટીએસસી ઓબીસી અને માઇનોરિટીના હક અને અધિકારની લડત લડનારા આધુનિક વિરસા અને ક્રાંતિવીર શ્રી છોટુભાઈ વસાવા છે કે જો આ બાળકોને શિક્ષણ નહીં મળે તો આ દેશ વિશ્વગુરુ કેવી રીતે બની શકશે જો આપણે વિશ્વગુરુની વાત કરતા હોય આપણે એને આગળ લઈ જઈએ તો પહેલાંમાં પહેલાં સારામાં સારું શિક્ષણ આપવું પડશે એના માટે જ અમે આજે આ પ્રાંત અધિકારી શ્રીને આ રજૂઆત કરવા એવા છે અને પ્રાંત સાહેબે પણ અમને સારી રીતે સાંભળ્યા પત્રકાર ભાઈઓએ અમારો જે અમને સારી રીતે આ લાઇમલાઇટ કરે છે અમને જે પ્રોત્સાહિત કરે છે એના બદલ આપ સર્વેનો અને આવનારા સૌ કાર્યકરો અને ભાઈઓ બહેનોનો અમે ખૂબ ખૂબ આભાર માનીએ છીએ જય સંવિધાન જય ભારત જય જોડાણ જય